પ્રકરણ બે, દોષોનો બોજ. આકાશના ઘટસ્ફોટ પછી આનંદ ભવનમાં જાણે મોતનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું. રમણભાઈ અને ગીતાબેન સ્તબ્ધ થઈ ગયા હતા. તેઓ માનવા તૈયાર ન હતા કે તેમનો દીકરો, જે હંમેશા જવાબદાર અને સમર્પિત હતો, તે આવી કોઈ દુર્ઘટના માટે જવાબદાર હોઈ શકે. અંજલિ, જે હંમેશા આકાશને પોતાનો આદર્શ માનતી હતી, તે ખૂબ જ દુઃખી અને ગુસ્સે હતી. તેને સમજાતું નહોતું કે તેનો ભાઈ આવું કેવી રીતે કરી શકે. આકાશ પોતાના રૂમમાં બંધ થઈ ગયો હતો. તે કોઈની સાથે વાત કરવા માંગતો ન હતો. તેના મનમાં દોષ અને પસ્તાવાનો ભાર હતો. તેને લાગતું હતું કે તેણે પોતાના સપનાઓ અને સફળતાની પાછળ દોડવામાં એટલો વ્યસ્ત થઈ ગયો કે તેણે પોતાના પરિવાર અને પોતાની જાતને પણ ગુમાવી દીધા. રમણભાઈ અને ગીતાબેન આકાશને મળવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ તે દર વખતે ઇનકાર કરી દેતો હતો. તેઓ જાણતા હતા કે આકાશને તેમની જરૂર છે, પરંતુ તેઓ તેને કેવી રીતે મદદ કરી શકે તે જાણતા ન હતા. અંજલિ આ પરિસ્થિતિથી ખૂબ જ હતાશ થઈ ગઈ હતી. તેને લાગતું હતું કે તેનો પરિવાર ફરીથી તૂટી રહ્યો છે અને તે કંઈ કરી શકતી નથી. તે રમણભાઈ અને ગીતાબેન પાસે જતી અને તેમને આકાશ સાથે વાત કરવા માટે સમજાવતી, પરંતુ તેઓ પણ લાચાર હતા. એક દિવસ અંજલિ આકાશના રૂમ પાસે ગઈ અને દરવાજો ખખડાવ્યો. આકાશ, મારે તારી સાથે વાત કરવી છે, તેણે કહ્યું. આકાશ તરફથી કોઈ જવાબ આવ્યો નહીં. મને ખબર છે કે તું ખૂબ જ દુઃખી છે અને તને એકલા રહેવાની જરૂર છે, અંજલિએ આગળ કહ્યું. પરંતુ તું આ રીતે પોતાની જાતને સજા આપી શકે નહીં. અમે બધા તારી સાથે છીએ અને અમે તને પ્રેમ કરીએ છીએ. થોડીવાર પછી આકાશે દરવાજો ખોલ્યો. તેની આંખો લાલ હતી અને ચહેરા પર થાક દેખાતો હતો. મારે કોઈની સાથે વાત કરવી નથી, તેણે કહ્યું. હું જાણું છું, અંજલિએ કહ્યું, પરંતુ તારે કોઈની સાથે વાત કરવી પડશે. તું આ રીતે પોતાની જાતને ખતમ કરી શકે નહીં. આકાશ ચૂપ રહ્યો. હું જાણું છું કે તું શું વિચારી રહ્યો છે, અંજલિએ કહ્યું. તું વિચારે છે કે આ દુર્ઘટના માટે તું જવાબદાર છે અને તારે આની સજા ભોગવવી પડશે, પરંતુ તું એકલો નથી. આપણે બધા આમાં સાથે છીએ. અંજલિએ આકાશને ભેટી પડી.
આકાશ પણ ભાવુક થઈ ગયો અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મને માફ કરી દે, આકાશે રડતા રડતા કહ્યું. મેં બહુ મોટી ભૂલ કરી છે અને મને ખબર નથી કે હું આને કેવી રીતે સુધારીશ. તું ભૂલ સ્વીકારી રહ્યો છે એ જ મોટી વાત છે, અંજલિએ કહ્યું. હવે આપણે બધા સાથે મળીને આ પરિસ્થિતિનો સામનો કરીશું અને આમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધીશું. તે રાત્રે આકાશ પહેલીવાર પોતાના રૂમમાંથી બહાર આવ્યો અને પરિવાર સાથે બેઠો. તેણે રમણભાઈ અને ગીતાબેન સાથે વાત કરી અને તેમને દુર્ઘટના વિશે બધું જણાવ્યું. તેણે પોતાની ભૂલ સ્વીકારી અને તેના માટે માફી માંગી. રમણભાઈ અને ગીતાબેન પણ ભાવુક થઈ ગયા. તેઓ જાણતા હતા કે આકાશને કેટલું દુઃખ થઈ રહ્યું છે, પરંતુ તેઓ એ પણ જાણતા હતા કે તે એક સારો માણસ છે અને તેણે ક્યારેય જાણી જોઈને કોઈને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો નથી. અમે તેને માફ કરીએ છીએ, રમણભાઈએ કહ્યું. અમે જાણીએ છીએ કે તું કેટલો દુઃખી છે અને તું આ પરિસ્થિતિને સુધારવા માંગે છે. અમે તારી સાથે છીએ અને અમે તને મદદ કરીશું. તે રાત્રે આનંદ ભવનમાં ફરીથી એકવાર આશાનું કિરણ દેખાયું. પરિવારના સભ્યો જાણતા હતા કે આ મુશ્કેલ સમય છે, પરંતુ તેઓ એ પણ જાણતા હતા કે તેઓ એકબીજાની સાથે છે અને તેઓ આ પરિસ્થિતિનો સામનો કરી શકશે. આકાશના ઘટસ્ફોટ પછીના દિવસો આનંદ ભવન માટે ખૂબ જ મુશ્કેલ હતા. આકાશ હજુ પણ પોતાની જાતને માફ કરી શકતો ન હતો. તે આખો દિવસ પોતાના રૂમમાં બંધ રહેતો અને કોઈની સાથે વાત કરતો ન હતો. રમણભાઈ અને ગીતાબેન તેના માટે ખૂબ જ ચિંતિત હતા. તેઓ જાણતા હતા કે આકાશને તેમની જરૂર છે, પરંતુ તેઓ તેને કેવી રીતે મદદ કરી શકે તે જાણતા ન હતા. અંજલિએ આ પરિસ્થિતિમાં ધીરજ અને સમજદારીથી કામ લીધું. તે જાણતી હતી કે આકાશને સમયની જરૂર છે અને તેને એકલા છોડી દેવો યોગ્ય નથી. તે દરરોજ આકાશના રૂમમાં જતી અને તેની સાથે થોડો સમય વિતાવતી. તે તેની સાથે વાતો કરતી અને તેને પુસ્તકો વાંચી સંભળાવતી અને તેના તેના કામમાં મદદ કરતી. એક દિવસ અંજલિ આકાશના રૂમમાં ગઈ ત્યારે તેણે જોયું કે તે એક ડિઝાઇન પર કામ કરી રહ્યો છે. તું શું કરી રહ્યો છે? અંજલિએ પૂછ્યું. હું એક નવી ડિઝાઇન બનાવી રહ્યો છું, આકાશે કહ્યું. હું એ સાબિત કરવા માંગુ છું કે હું હજુ પણ એક સારો આર્કિટેક્ટ છું અને હું ફરીથી ભૂલ નહીં કરું. મને ખબર છે કે તું એક સારો આર્કિટેક્ટ છે, અંજલિએ કહ્યું.
અને મને એ પણ ખબર છે કે તું ફરીથી ભૂલ નહીં કરે. પરંતુ તારે આ બધું કોઈને સાબિત કરવાની જરૂર નથી. તારે ફક્ત પોતાની જાતને માફ કરવાની જરૂર છે. આકાશ ચૂપ રહ્યો. હું જાણું છું કે તે શું વિચારી રહ્યો છે, અંજલિએ કહ્યું. તું છું તું વિચારે છે કે તું આ દુર્ઘટના માટે જવાબદાર છે અને તારે આની સજા ભોગવવી પડશે. પરંતુ તું એકલો નથી, આપણે બધા આમાં સાથે છીએ. અંજલિએ આકાશનો હાથ પકડ્યો અને તેને કહ્યું, આપણે બધા ભૂલો કરીએ છીએ, પરંતુ મહત્વનું એ છે કે આપણે તેમાંથી શીખીએ અને આગળ વધીએ. તું પણ આ ભૂલમાંથી ઘણું શીખી શકે છે અને એક વધુ સારો માણસ અને આર્કિટેક્ટ બની શકે છે. આકાશ અંજલિની વાત સાંભળીને ભાવુક થઈ ગયો. તેને લાગ્યું કે જાણે કોઈએ તેના માથા પરથી મોટો બોજો ઉતારી લીધો હોય. તે અંજલિને ભેટી પડ્યો અને તેને તેના સમર્થન માટે આભાર માન્યો. તે દિવસથી આકાશ ધીમે ધીમે પોતાની જાતને માફ કરવાનું શરૂ કર્યું. તેણે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને એક નવી ડિઝાઇન પર કામ કરવાનું શરૂ કર્યું. તેણે રમણભાઈ અને ગીતાબેન સાથે પણ વધુ સમય વિતાવવાનું શરૂ કર્યું અને તેમની સાથે પોતાની લાગણીઓ અને વિચારો વહેંચ્યા. પરંતુ આકાશ જાણતો હતો કે આ દુર્ઘટનાના પરિણામો હજુ પૂરા થયા નથી. હજુ પણ ઘણા લોકો ઘાયલ હતા અને ઘણા પરિવારોએ પોતાના પ્રિયજનોને ગુમાવ્યા હતા. આકાશ જાણતો હતો કે તેણે આ લોકો માટે કંઈક કરવું પડશે. એક દિવસ આકાશે રમણભાઈ અને ગીતાબેન સાથે આ વિશે વાત કરી. હું જાણું છું કે મેં બહુ મોટી ભૂલ કરી છે, તેણે કહ્યું, અને હું આના પરિણામો ભોગવવા માટે તૈયાર છું. પરંતુ હું એ પણ જાણું છું કે મારે આ દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકો માટે કંઈક કરવું પડશે. અમે જાણીએ છીએ કે તું શું કહેવા માંગે છે, રમણભાઈએ કહ્યું, અને અમે તારા નિર્ણયનું સમર્થન કરીએ છીએ. અમે તારી સાથે છીએ, ગીતાબેને કહ્યું, અને અમે તને આમાં મદદ કરીશું. આકાશ જાણતો હતો કે આ સરળ નહીં હોય, પરંતુ તે જાણતો હતો કે તેણે આ કરવું પડશે. તેણે નક્કી કર્યું તે આ દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકો માટે એક રાહત ફંડ શરૂ કરશે અને તે પોતે પણ તેમાં યોગદાન આપશે. આકાશે રાહત ફંડ શરૂ કરવાનો નિર્ણય લીધા પછી તેણે તરત જ તેના પર કામ કરવાનું શરૂ કર્યું. તેણે એક વેબસાઇટ બનાવી જેમાં તેણે દુર્ઘટના વિશે અને તેનાથી પ્રભાવિત થયેલા લોકો વિશે માહિતી આપી.
તેણે લોકોને આ ફંડમાં દાન કરવા માટે પણ અપીલ કરી. આકાશ જાણતો હતો કે લોકોને તેના પર વિશ્વાસ અપાવવો સરળ નહીં હોય. ઘણા લોકો હજુ પણ તેને દુર્ઘટના માટે જવાબદાર માનતા હતા અને તેઓ તેના પર વિશ્વાસ કરવા તૈયાર ન હતા. આકાશે આ પડકારનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડ્યું. સૌથી પહેલા આકાશે મીડિયા સાથે વાત કરવાનું નક્કી કર્યું. તેણે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને તેમાં તેણે દુર્ઘટના વિશે અને પોતાની ભૂલ વિશે ખુલીને વાત કરી. તેણે એ પણ જણાવ્યું કે તે આ દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકો માટે કંઈક કરવા માંગે છે અને તેથી જ તેણે આ રાહત ફંડ શરૂ કર્યું છે. આકાશની વાત સાંભળીને મીડિયાના લોકો થોડા પ્રભાવિત થયા. તેઓ જાણતા હતા કે આકાશ એક સફળ આર્કિટેક્ટ છે અને તેણે ક્યારેય જાણી જોઈને કોઈને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો નથી. તેઓએ આકાશના ઈરાદા પર વિશ્વાસ કર્યો અને તેના વિશે સકારાત્મક લેખો લખ્યા. આકાશના સકારાત્મક પ્રતિભાવ પછી ઘણા લોકોએ રાહત ફંડમાં દાન કરવાનું શરૂ કર્યું. આકાશ ખૂબ જ ખુશ હતો, પરંતુ તે જાણતો હતો કે હજુ ઘણું કરવાનું બાકી છે. તેણે વધુમાં વધુ લોકોને આ ફંડ વિશે જણાવવાનું હતું અને તેમને દાન કરવા માટે પ્રેરિત કરવાના હતા. આકાશે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું. તેણે ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ બનાવ્યા અને તેના પર રાહત ફંડ વિશે માહિતી પોસ્ટ કરવાનું શરૂ કર્યું. તેણે લોકોને આ ફંડમાં દાન કરવા માટે પણ અપીલ કરી. આકાશના સોશિયલ મીડિયા પ્રયાસો પણ સફળ રહ્યા. ઘણા લોકોએ તેના પોસ્ટને શેર કર્યા અને તેના વિશે વાત કરવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં રાહત ફંડ વિશે ઘણા લોકો જાણી ગયા અને તેમાં દાન કરવા લાગ્યા. આકાશે રાહત ફંડ માટે ઘણા કાર્યક્રમો પણ આયોજિત કર્યા. તેણે એક ચેરિટી ડિનરનું આયોજન કર્યું, જેમાં તેણે ઘણા જાણીતા લોકોને આમંત્રિત કર્યા. તેણે એક કોન્સર્ટનું પણ આયોજન કર્યું, જેમાં ઘણા પ્રખ્યાત કલાકારોએ ભાગ લીધો. આ કાર્યક્રમો પણ ખૂબ જ સફળ રહ્યા. ઘણા લોકોએ તેમાં ભાગ લીધો અને રાહત ફંડમાં દાન કર્યું. આકાશ ખૂબ જ ખુશ હતો કે તેના પ્રયત્નો સફળ થઈ રહ્યા હતા. પરંતુ આકાશ જાણતો હતો કે હજુ ઘણું કરવાનું બાકી છે. તેણે દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા દરેક વ્યક્તિ સુધી પહોંચવાનું હતું અને તેમને મદદ કરવાની હતી. આકાશ જાણતો હતો કે આ એક લાંબી અને મુશ્કેલ પ્રક્રિયા હશે, પરંતુ તે આ માટે તૈયાર હતો. આકાશે રાહત ફંડ શરૂ કર્યું અને તેને સફળ બનાવવા માટે સખત મહેનત કરી. તેણે મીડિયા, સોશિયલ મીડિયા અને કાર્યક્રમો દ્વારા લોકોને આ ફંડ વિશે જાણકારી આપી અને તેમને દાન કરવા માટે પ્રેરિત કર્યા. તેના પ્રયત્નો સફળ રહ્યા અને થોડા જ સમયમાં રાહત ફંડમાં ઘણા પૈસા ભેગા થઈ ગયા.
પરંતુ આકાશ જાણતો હતો કે પૈસા ભેગા કરવા એ માત્ર શરૂઆત હતી. તેણે હવે આ પૈસાનો ઉપયોગ દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકો સુધી પહોંચાડવાનો હતો અને તેમને મદદ કરવાની હતી. આકાશ જાણતો હતો કે આ એક લાંબી અને મુશ્કેલ પ્રક્રિયા છે, પરંતુ તે આ માટે તૈયાર હતો. આકાશે એક ટીમ બનાવી, જેમાં તેના મિત્રો, પરિવારના સભ્યો અને કેટલાક સ્વયંસેવકો સામેલ હતા. આ ટીમે દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકોને ઓળખ કરવાનું શરૂ કર્યું અને તેમને જરૂરી મદદ પૂરી પાડવાની યોજના બનાવી. આકાશ અને તેની ટીમે હોસ્પિટલો અને રાહત શિબિરોને મુલાકાત લીધી અને ત્યાંના લોકોને મળ્યા. તેઓએ તેમની જરૂરિયાત વિશે જાણ્યું અને તેમને તાત્કાલિક મદદ પૂરી પાડી. તેઓએ ઘાયલ લોકોને દવાઓ અને સારવાર પૂરી પાડી અને જે લોકોએ પોતાના પ્રિયજનોને ગુમાવ્યા હતા તેમને આર્થિક સહાય અને ભાવાત્મક સમર્થન આપ્યું. આકાશ અને તેની ટીમે એવા પરિવારને પણ મદદ કરી જેઓ બેઘર થઈ ગયા હતા. તેઓએ તેમને રહેવા માટે જગ્યા શોધી આપી અને તેમને જરૂરી વસ્તુઓ પૂરી પાડી. તેઓએ બાળકોને શિક્ષણ અને રમકડા પણ આપ્યા. આકાશનું કામ સરળ ન હતું. તેને ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો. કેટલાક લોકો હજુ પણ તેને દુર્ઘટના માટે જવાબદાર માનતા હતા અને તેઓ તેની મદદ સ્વીકારવા તૈયાર ન હતા. કેટલાક લોકોએ તેના પર પૈસાની ચોરી કરવાનો આરોપ પણ લગાવ્યો, પરંતુ આકાશે હાર માનવાનો માનવાનો ઇનકાર કરી દીધો. તે જાણતો હતો કે સાચું કામ કરી રહ્યો છે અને તે દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકોને મદદ કરવા માટે પ્રતિબદ્ધ છે. તેણે પોતાની જાત પરનો વિશ્વાસ ગુમાવ્યો નહીં અને પોતાનું કામ ચાલુ રાખ્યું. આકાશના પ્રયત્નો ધીમે ધીમે ફળવા લાગ્યા. વધુ ને વધુ લોકોએ તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કર્યું અને તેની મદદ સ્વીકારવા લાગ્યા. આકાશ અને તેની ટીમે ઘણા લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં સફળતા મેળવી. આકાશને વાતનો અહેસાસ થયો કે તેણે ભલે એક મોટી ભૂલ કરી હોય, પરંતુ તે હજુ પણ એક સારો માણસ છે અને તે પોતાના કાર્ય દ્વારા દુનિયામાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તેણે પોતાની જાતને માફ કરી અને ભવિષ્ય તરફ જોવાનું શરૂ કર્યું. પરંતુ આકાશ જાણતો હતો કે તેની સફર હજુ પૂરી થઈ નથી. હજુ પણ ઘણા લોકો એવા હતા જેમને તેની મદદની જરૂર હતી અને તે ત્યાં સુધી આરામ કરવા માંગતો ન હતો જ્યાં સુધી તે દરેક વ્યક્તિ સુધી પહોંચી ન જાય.
આકાશે રાહત કાર્યમાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. તે દિવસ રાત કામ કરતો હતો, દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા લોકો સુધી પહોંચતો હતો અને તેમને જરૂરી મદદ પૂરી પાડતો હતો. તેના પ્રયત્નોથી ઘણા લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું હતું. આકાશે ઘણા પરિવારોને તેમના ઘરો ફરીથી બનાવવામાં મદદ કરી હતી. તેણે ઘાયલ થયેલા લોકોને શ્રેષ્ઠ તબીબી સારવાર પૂરી પાડી હતી. તેણે બાળકનો શિક્ષણ અને રમકડા આપ્યા હતા. તેણે એવા લોકોને પણ મદદ કરી હતી જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા હતા. આકાશનું કામ સરળ નહોતું, પરંતુ તે જાણતો હતો કે તે સાચું કામ કરી રહ્યો છે. તે જાણતો હતો કે દુર્ઘટનાને ભૂંસી શકતો નથી, પરંતુ તે તેનાથી પ્રભાવિત થયેલા લોકોના જીવનમાં થોડો ફરક લાવી શકે છે. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આકાશ વધુ મજબૂત અને આત્મવિશ્વાસુ બનતો ગયો. તેણે પોતાની જાતને માફ કરવાનું શીખી લીધું હતું અને તે પોતાના ભવિષ્ય તરફ જોતો હતો. તે જાણતો હતો કે તેની પાસે હજુ પણ ઘણું કરવાનું બાકી છે, પરંતુ તે પડકારોનો સામનો કરવા માટે તૈયાર હતો. એક દિવસ આકાશને સરકાર તરફથી એક આમંત્રણ મળ્યું. સરકારે તેને દુર્ઘટના પછી તેના રાહત કાર્ય માટે સન્માનિત કરવાનો નિર્ણય લીધો હતો. આકાશ આ સમાચાર સાંભળીને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેના કામ માટે તેને સન્માનિત કરવામાં આવશે. સન્માન સમારોહમાં આકાશે એક ભાષણ આપ્યું. તેણે દુર્ઘટના વિશે અને પોતાની ભૂલ વિશે વાત કરી. તેણે એ પણ જાણ્યું જણાવ્યું કે તેણે આ દુર્ઘટના શું શીખ્યું અને તે પોતાના જીવનમાં શું પરિવર્તન લાવ્યું. હું જાણું છું કે મેં બહુ મોટી ભૂલ કરી છે, આકાશે કહ્યું, અને હું આના પરિણામો ભોગવવા માટે તૈયાર છું. પરંતુ હું એ પણ જાણું છું કે હું હજુ પણ એક સારો માણસ છું અને હું પોતાના કાર્યો દ્વારા દુનિયામાં સકારાત્મક પરિવર્તન લાવી શકું છું. આકાશના ભાષણથી બધા ખૂબ જ પ્રભાવિત થયા. તેઓ જાણતા હતા કે આકાશ એક સાચો હીરો છે અને તેણે પોતાના કાર્યો દ્વારા બધાને પ્રેરણા આપી છે. સન્માન સમારોહ પછી આકાશ ઘરે પાછો ફર્યો. રમણભાઈ, ગીતાબેન અને અંજલિએ તેનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું. તેઓ બધા તેના પર ખૂબ જ ગર્વ અનુભવતા હતા. અમે હંમેશા જાણતા હતા કે તું એક સારો માણસ છે, રમણભાઈએ કહ્યું, અને અમે અમે હંમેશા તારા પર વિશ્વાસ કર્યો છે. અમે તને ખૂબ જ પ્રેમ કરીએ છીએ, ગીતાબેને કહ્યું, અને અમે તારા પર ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ. તું મારો હીરો છે, અંજલિએ કહ્યું.
અને હું તને હંમેશા પ્રેમ કરીશ. આકાશ જાણતો હતો કે તે એકલો નથી. તેની પાસે એક પરિવાર છે જે તેને પ્રેમ કરે છે અને તેના પર વિશ્વાસ કરે છે, અને તેની પાસે એક ભવિષ્ય છે જે તે ઉજ્જવળ બનાવી શકે છે. ક્રમશઃ.